રમ રમ મિત્રો, જય માતા. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આ છે દસમો વ્લોગ. બેઠા છીએ આજ મસ્તીના. સંતોષભાઈ, સંતોષભાઈ કેમ છે? સંતોષભાઈ નું કામ લઈ લીધું છે ભાઈ. અમે ટુ ટુ પાછો ચેલેન્જ મારે તેમાં હરી ગયા સંતોષભાઈ. એમાં એક ટકરું ભાઈ તો આવ્યો જ નહીં આજ કસ્ટમરમાં, નકર તો આ સિસ્ટમ ફાડ નાખે, ટકાની ફાડ નાખે જો આવ્યો જ ને. ના, ટકો ને આવ્યો, ટકો બચી ગયો. અને આ છે અમારો ભાઈ સંતોષભાઈ. સંતોષભાઈ અહીંયા પચામાં પડ્યા આજે. જો કંઈક દેખાડે, બ્લોગ દેખાડે, હું દેખાડે. હાલો, હવે જાવી દુકાન. ભાઈ અહીંયા પચામાં ઉપાડી પછી મળીએ. આ કોઈ મજા આવે છે ભાઈની?
હા હા, બહુ મજા આવે.
કહું છું એકાદું લઈ લ્યો, તા ભાઈ કે ના પાડે, એટલે એ ભાઈનો નહીં મેળ આવે. અમારો મેળ આવી ગયો છે, પચાસ રૂપિયા ઉપાડી લીધો છે.
હો થાય તો ને થશે જ નહીં, એકદમ વિડરો મારી લે પછી વધતા જ નહીં.
એટલે વધે.
હા,
કાળું હે મેરા કાળું.
જો ફૂટ્યા.
એ એટલે આ જામેલી પડી હાય, રવા દે ને, વિયો જાય ને બહુ. મારે અહીંયા ભાગ પડે હો.
મને તું બસો આપી દે ને, એટલે આપણે કઈ નહીં.
હાલે.
તો તો કેટલા આવ્યા? હજી આમાં સો રૂપિયા થઈ તો શું વધે?
ભાઈઓ, દોઢ વાગી ગયા છે, કામે ચડવાનો ટાઈમ થઈ ગયો છે, પણ એકચ્યુઅલીમાં એ કંઈ હલતા નથી, એમના લીધે મને કામ ઉકલતું નથી, કેમ કે માટી નથી. માટી લીલી પડે છે ભાઈ. હે, એવું ન કરાય. હા ભાઈ, હરા કરે એટલે ભાઈ માટી લીલી હે ને કામ ઉકલતું નથી ને. હવે કંઈક પ્લાન બનાવશું ઘરે બરે જવાનો. નાઈ નાખી, ધોઈ નાખી, ભાગી જાય ઘરે. હાલો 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 ભાઈ, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી. હવે જવાનું છે ભાઈ ઘરે. ના ડાયરો કંઈક મથે છે, પૈસા ટ્રાન્સફર કરે, ડિપોઝિટ કરે ગેમમાં. હવે જવાનું ઘરે, મળીએ હવે ઘર તરફ. જય માતાજી.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.